गाइस एवरीवन दोस्तों, तो आज की नई वीडियो में आपका हार्दिक स्वागत है सबको। હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કારણ કે હું બહુ જલ્દી જલ્દીમાં છું એટલે આપણે કામ કરતાં કરતાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે જાન આવી છે, ત્યાં જવાનું છે. તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો ને. હમણાં થોડાક વ્લોગ છે ને ટાઈમે આવતા નથી, પણ તોય સપોર્ટ બપોર્ટ કરજો. તો ફટાફટથી જો તાળું લગાડી દઈએ. અને ક્રિશભાઈ ગયા છે આટો મારવા, એટલે ત્યાં આપણે તાળું બાળું લગાવીને તૈયાર રહીએ, નહીં તો એ રાયડા રાઈડ થશે. પર્સ કેમ ગયું મારું? તો ગાઈસ, આપણે તૈયાર થઈ ગયું. ક્રિશને આવું નથી, પરાણે જાય છે. કાંઈ વાંધો નહીં. જો મસ્ત કેવું વાતાવરણ છે, સરસ મજાનું. સાડા દસ વાગ્યા છે. અને આ છે ને લીવરે લીવર લઈ જાય છે. આને કયો ધીમે હલાવો, ધીમે હલાવો, ધીમે ધીમે બાપા. જય શીતળાઈમાં. જો કેટલા બકરા ને ઘેટા. અરે લે, જો એનો પગ આવી ગયો. બે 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 કરતા પણ એટલો રસ્તો રોકી લીધો. જો ગાડરિયો પ્રવાહ કેવાય, ગાડરિયો પ્રવાહ. એક જ્યાં હાલે ને ત્યાં જ બીજું હાલે. અને માણસમાં અત્યારે એવું જ થઈ ગયું છે, એક હાલે એ જ રસ્તે બધા હાલે. ભર દે ના, ભર દે આખી.
આખી ભર દે.
બસ. ચાલો ગાઈસ, આવી જાઓ બદામ શેક પીવા માટે.
લઈ લે તો.
દે થોડુંક દે. બસ. આવશે
ઈ નો દે, બીજું લઈ
દે ને એટલે હજી એક મૂક દે ને.
ઓલા ભાઈ આમ રસ્તા પાછળ.
એટલે ચટણી દઈ દે સંતરા દીધી. એક મૂક દે, એક મૂક દે, થોડુંક દે ને. વ્લોગ વ્લોગ તમારે કોઈ બનાવે છે? કોણ બનાવે?
ક્યાં ગામ?
લે તમે વિડીયો ઉતારો.
વાહ ભાઈ વાહ,
જો હવે ઓલે આપણે વહી જાઉં, ઓલ પા પાછળ વહી જાઉં.
ક્યાં આવી જાવ? હાલો ગાઈસ, જમવા આવી જાવ.
હું મરી જાઉં.
હા, મરી જવાનું છે મારે, એટલે તો વિડીયો ઉતારું છું.
મેં મેં સાંભળ્યો તો મારો ઉતારવા બીજા ને
હા હાલો, ચાંદલો લખો, ચાંદલો લખાવવો પડશે ને.
કોણ લખો મામા, તમારે ન લખવાનું હોય
જસુભાઈ જીલુભાઈ
એ શું લગાવી નાખીએ. ઉતારો ઉતારો તમ તારે લખતા ભાઈ
કોણ લખ? એટલે પીપળવામાં જ અમે આ તો અમે અહીંયા રેવા વીએ ગયા એટલે બાધોમાં તમે નહીં તારે લડી લેવાનું છે આજ તો.
નહીં હો. રસોઈયા મારામાં સાંડો લખાવ્યો લખાવ્યો પૂછ્યું એને
હોય ને તો તમારા મામાનો દીકરો કેમ એવો?
બધા આવા જ ભટકાણા બધા હરાણિયા લઈ લેવાની હરાણિયા.
બધાય કેટલાક છે આવા? હે, કઈ બે શબ્દ કાળાને કહેવાના હોય તો કહેવાના જ,
બોલ બોલ
કાળાને શું કહેવાનું છે બોલો, હું કહી દઉં.
એને બે શબ્દ કહેવાની જરૂર છે.
શું છે કાળુભાઈ તમારે તોફાન તોફાન બોફાન ન કરતા હો બસ.
પરમ હા હા બરાબર ને.
બરાબર.
અચ્છા, ઓય બાધોમાં જમી લીધું તો કેમ બાધો છે? હાલો હાલો, નિશાળ છૂટી લાગે. હા હાલો, બધાયને ઓળખું. હાલો, બધાય નાના નાના સબસ્ક્રાઈબર. હાલો, બાય બાય. તો ગાઈસ, આજે વરરાજાની ફોર વ્હીલ છે, જો જાજડા પરિવાર, સરસ મજાની. તો જો હું આખી ફોર વ્હીલ તમને બતાવું, કેવી સરસ શણગારી છે. જો આવા પટ્ટા બટ્ટા લગાડીને વરરાજા તો આવી ગયા છે. અને ગુલાબ તો જો, ઓહો, આ બધાથી સરસ છે. જો વાહ, કેટલું મસ્ત શણગાર્યું છે હો. એક નંબર ગાડી લઈને આવ્યા છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ આગળ આગળ. ગાઈઝ, આપણે જો મેકઅપ લઈને બેસી ગયા. હવે છે ને માંડવામાં જાઉં તો તૈયાર થવાનું છે મારે. જો કેવો સરસ મેકઅપ છે. જો આ એક સ્ટેપ આ ખોલ તો આટલું આ લિપસ્ટિક છે જો, અને આ છે ચાંદલા, અને આટલી કટલેરી છે અમારી છોકરીઓની. અને અમે છે ને જો બધું તૈયાર થવું મારે. અરે પણ હું અમારે જો ઈશિતાબેન આવી ગયા. કેમ એવું બધું કરે છે?
ગરમી થઈ.
ગરમી થાય છે? તો આ છોકરી જો હવે લગ્નનો જમીન આવતી રહી ને અહીંયા ઢગલો કર્યો છે, તો બધો એનો મેકઅપ કાઢવા માંડી. ચાંદલો કાઢી નાખીશ? હે લ્યો, તો આ તો બધું કાઢવા માંડી જો અત્યારમાં. હજી તો વાર છે, ફેરા તો બાકી છે. હે ઈશિતા, નથી
જીન્સ જીન્સ ટોપ પહેલે.
જીન્સ ટોપ પહેરવાના? જો આ એના સરસ મજાના કપડાં છે. હમણાં તમને ગાઈસ પહેરીએ ને એટલે તમને બધાને બતાવવાના. જો એનો ચાંદલો કેટલો સરસ છે. જો વાળમાં ગૂંથ થઈ, ઓય બાપા, એ વાળ ખેંચાઈ ગયા છોકરીના. તો એનો મેકઅપનો સામાન જો કેટલો બધો છે. અને આટલી નાનકડી છે ને પણ એની મેં હાથે જ તૈયાર થઈ જાય. ચૂડલો બતાય તારો. વાહ, એ કેટલો ચમકે છે. નાના નાના હાથ, નાના નાની ચૂડલો, કેટલું મસ્ત. દિશિતાના આ બહુ મસ્ત છે હો. આ ક્યાંથી લીધા આવા?
ખાંભાથી.
ખાંભાથી? મને તો આવું કાંઈ મળે નહીં. જો કેવી સરસ છોકરીઓએ મહેંદી મૂકી હો. અમારી ઉંમર હવે વહી ગઈ આવું બધું તૈયાર થવાની. તો છોકરીઓ જો સરસ સોનાનો ચૂડલો પહેર્યો છે. તો અમારી દિશિતા બેન બહુ શોખીન છે. અને આ બેનને તો હવે હળવળાટ ઉપડો જ ને એટલે હવે બધું કાઢશે. અને નવા કપડાં લેવડાવ્યા. જો તો લાઈ તો બતાય તો, લેબલવાળા ખર્ચો કરાવે હો. પણ આ પહેરીશ તું પિંક કલરના? વાહ, બહુ મસ્ત છે. અને એની નીચે જીન્સ. તો આજે ગાઈસ લગન છે ને, તો આ છોકરીએ જો લાડ કરી કરીને એને કપડાં લેવડાવ્યા છે. વાહ ભાઈ વાહ. તો ચાલો ફટાફટ બદલીને પહેરીને બતાવો, આપણે જોઈએ આ પિંક કલરનું કેવું લાગે છે તમને. અને હવે જો બંગડી કાઢે છે, કેટલી મહેનત કરે, થાકતી નથી હો. જો હાથમાં લોહી નીકળી ગયું, છોલાઈ ગયું. અરે અરે અરે, જો જો નો નીકળે હવે, નો નીકળે, નો નીકળે. એ બેનની મદદ લીધી એટલે નીકળી બંગડી હો તારી. છોકરીઓને શોખ એટલો ને ગાઈસ, મારે આવી નાની એક દીકરી હોત ને, અમારે આને લઈ જવાની છે. તો અહીંયા જો ઈશિતા બેનની ચોટલી લેવાય, જો કેટલી સરસ નાની નાની ચોટલી વાળી. વાહ ભાઈ વાહ. વળ ચડાવી ને પછી બટરફ્લાય લગાવી દેવાનું. હજી ક્યાં બટરફ્લાય લગાવીશ? ક્યાં છે? બંગડીઓ ને એવું પહેરીને આવતા જો સરસ કપડાં બદલાવી હો.
તો ગાઈસ, જો કેવો ફુગ્ગા વેચવા આવ્યા, દિલ વાળો ફુગ્ગો, દિલ દિલ દિલ. તો ચાલો આપણે જલ્દી જલ્દી જાય. અહીં છોકરીઓ જો કેવી જમાવટ કરે છે, આઈસ્ક્રીમ ખાય, ગોલા ખાય છે, ગોલા. તો હવે આપણે ગોલા વાળો તો જો કે લારી મૂકીને વયો ગયો લાગે છે, તડકો લાગી ગયો ને એટલે.